આહાહાહા, હું મજા આવી જાય છે રાતે મેચ જોવાની. ખરેખર આટલી ખુશી તો મને કદી નહીં મળી. આજે એ હરખ હું આજે ટેટા લાવ્યો છું ફોડવા, બધા ફોડી નાખવા છે અને ગામમાં બધાને ખબર પડી જોવા તો ના આજે ટેટા ફોડ્યા, આ મેચ જીતી ગયા ને એટલે. હા, બહુ મજા આવશે. ફૂલ ફૂલ ભાઈ તો નહીં. ઓ મારા વૈયા જો પેલા, હા, આ જીતી જાય મો બધા ફરવાના છે. હા, અમે ખબર પડી પેલા બહાર નીકળે ને અંદર ઉતારતા ઉતારતા હરખ તો મને જો લગન હોય ને એમાંય નહીં હોતો, એટલો આ મેચ જીતી ગયા ને એમાં આટલો બધો હરખ છે.
અલે ઓલ્યા,
હાય પિત્તરિયા,
તું જે લાયો આ ટેટા?
ચમ અલે ખબર નહીં લે તને?
હા, અલ્યા મારા લઈને આવતો રહ્યો.
ચોકન તારા છે હોપારા.
અલ્યા જોતો નહીં. હા, હું કીધું આ પેલા મેચ જીત્યો ને એટલે પછી જવું ફોડવા.
મેં કીધું આ તો હું બજારમાં ફરે ત્યાં મળ્યા ના એટલે તારીથી લાવે. મેં કીધું હા શમ અલ્યા
તે તને શરમ આવે કે નહીં? તાણે મેચ જોવાનો શોખ હોય તો પછી લાઈન મેલવા પડે.
એવી વાત નહીં માર ભાઈ, હું કહું ખબર હે પિત્તાના મોણી મને ફોડી આવવા દે.
હા, અલ્યા તારા કરતી મને વધારે ખુશી છે. હું તો નાસ્તો નાસ્તો ઘેર ગયો ને અને જોઈને તો આ ટેટા જ નહીં. તાણે
હું લાવ્યો છું ને પણ આપણે ભેગા થઈને ફોડીએ.
તે તારે કેવું ના પડે લે.
ના એ બધી વાત છોડ, રાતે હું રંગ જોમે તો મેચનો.
હોલા, મને તો એક જ ખેલાડી ગમ્યો, અભિષેક શર્મા.
હા કોણ તો હવને ખબર છે એને 135 રન એકલા માર્યા છે કોઈ. આ એની ખુશી છે આજે, ખબર છે એમને આમ ના તોય એની મજબૂરી હતી.
તે એમને તો એને તો બોવરામાં તાકાત જોવા તાકાત, એમને થોડી કોઈ 135 રન કર્યા છે.
હા લે પકડજે તું પકડ. હા બધા ખબર પડી જોવા કે મેચ જીત્યા તા.
હોલે હરગાય ફૂટ્યો.
લે લે લેતી જા.
અને હોલે તને ખબર જ બીજી, આ પેલા બે ભમરા નતા ને એમાં જીતી ગયા.
હું હા હારું કરી ઈવન આયા પેલા આપણે ખરા ઘરમાંથી હરો મારી દીધો ને આપણે બે બે હતા મોય.
હારું કરીને તે એના નહીં આયા, નકર તમે મેચા પેલા જીતી જો ના, અરે આપણા હારી જો.
અને એ સાચી વાત છે, હેરે આયા હોત તો 100% હારી જોત.
હજી ફોરજે ફોરજે ગામમાં ખબર પડે ફોર.
લાવજે લાય, હજુ તો હોર રાખ તું હોર રાખ.
મને બીક લાગે ને ઓલા તોય લાયો તો બોલ.
અરે ટેટો ફોડ્યો ને તો શેઠ અભિષેક શર્માના ઘેર અવાજ જાવ તું.
અને આ જશિયા એમાં તો લાયો હું તાણ.
આગળ થોડો આગળ હતું.
ફોરજે ફોર જલ્દી કર.
હા હા ફૂટજો હો.
ફૂટો લે ઓલા
ના ના ફૂટ હરગાવો તો બે પિત્તરિયા.
ઓલા ઓલા
હા, લાગે છે વહી ગયો છે હો. હરખા ટપારે નહીં લાગતા હતી. લા, બીજો લાવજે, બીજો લાય.
આરે ફોર, આરે ફોર, ફોર કે ને ઓલા, જલ્દી કરી યાર.
લે તાને.
ઓલા, હાથમાં ફોડું.
લા, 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 આ ટોપી ફૂલ લાગી, લાય પકડ.
ફોડજે.
અરે.
શરમ આવે કે નહીં તને?
અરે લાય લાય, જલ્દી લાય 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 લાય.
અરે ફૂટ્યો લે.
ફૂટ.
ઓલા, અરે કોઈ ઠેઠ અવાજ કરતો રહ્યો બોલ.
હા, મને એવું લાગે છે. અરે હવે ફોડી છે. ઓહો, હા, પેલા જોઈ રહ્યા છે.
જોઈ તો રેસ કે ઓલા, જલ્દી કર કે લે. ફૂટ્યો લે, ફૂટ્યો હો ઓલા.
ઓલાઈ તો ના જો.
એ શરમ વગરના, શરમ આવે છે કે નહીં આવતી?
એ બસલા, શું ચાલે તારા?
અલે વૈકન તું ટેટા ફોડ્યું તો કણ મારા ડોશી ભેંસ દોવા બેઠી હતી, ભેંસ કૂદી ગઈ કે એક ડોલ તો એક ડોલ ભરેલું દૂધ ઢોળી નાખ્યું.
એ તારા બાપાને.
તારા ભેંસનું ઠેકાણું લેવા દેવા લે.
અલે ઓય ટેટા ફોડી એટલે તો કણ ભેંસ ભડકા છે.
ઘેર જા લે, ઓય પાવન નહીં કરવાનો હે ને કરવા કર દાદાગીરી.
ઓલા પોખો ભાજી જાવ હમણાં.
અલે જાક ને કમે કાલ શું ચાલે?
અલ્યા હોલ, રાવા દે કે લે, માથાકૂટ કરે નહીં.
તું બંધ થાય ને એના પેલા તો ના લીધો મારા દિવર.
અલ્યા, માથાકૂટ ઉકા કરે પણ.
અલે તો માથાકૂટ કરી, હું એના ઘેર માથાકૂટ કરવા ગયો છું, ઓય એને માથાકૂટ કરે છે. લા લાવજે.
એ આ માથા કૂટે લે.
સાવું છે લે.
5 લીટર દૂધ ઢોળી નાખ્યું આ તારા ટેટાને.
એ લાઈ લે, લાવજે ટેટુ લાઈ ના માથા થોડું લાઈ ને બધું જાય પાવર કરે છે તે.
અલ્યા હોલા, માથાકૂટ કરે ને અને વચ્ચે તું એ જાતી યાર ઘેર.
જાવ હનો 5 લીટર દૂધના પૈસા લીધે લાય.
આ ઓથીને કરવાનું કર લે હેર. અમે ઓય ફોડીએ છીએ, તારા ઘેર ફોડવા નહીં આવતા.
એ ધક્કો ના મિલતો લે.
અને ઓક બધો તારામાં જ છે, ભેંસમાં નહીં. ભેંસના તું ખોન નહીં ખવડાવતો, હરખી સાર નહીં લાવતો. તું ને તારી ડોશી બે કંજૂસ છો લે.
એ તી ટેટો ફોડ્યો અને ભેંસ કૂદી ત્યો.
ઓય પાવર જે કરતો હોય કરજે, ઓય મારા ઘર નહીં કરવાનો. હું આવીશ તે એટલે હું ડોળા કરા હું કાઢીશ, મર્ડર થઈ જાય તો વારો નહીં આવે.
એટલે
અલ્યા હોલા, મિલકે ચાલ યાર.
તું આ પૂરા લે, લે કરવાનું કર, લે કરવાનું કર.
અલ્યા
લે કરા હું પાવર કરીશ, ડોળા કરા હું કાઢીશ લે. અમારે કાલી ગયો ને મને
ઓલા, રવા દે કે માથાકૂટ વધારે ના હારી.
ધક્કો આનો મેલ્યું લે, ધક્કો આનો મેલ્યું.
ધીરાજી ચવાનો મેલું છે લે.
હું કરી લે, હું કરી
વધારાની ચાલાકી નહીં કરવાની. જો હું બોલતો નહીં ને એટલે સારું છે, જો બોલવા વળ્યો ને તો હાથ કરો ને કોઈનો જોઈ નહીં કે થવાનો નહીં.
ઓલા, એ હોલા, રવા દે કે નહીં મજા લે હો.
આ ફુરા લે તું, આ ફુરા ડફો મગજ જેવું શકે નહીં. હાથ જવા દે ને તો હવે તો કાયમી જ ના રે. આ તો તને ખબર નહીં હોય તો. આ તો એનો બાપ કોણ હતો ખબર છે?
અલ્યા
એનો બાપે આવ્યો હતો ને. અરે અરે, આ તો ઓછા નહીં, ઓછા લાકડે બરાબર નહીં.
અલ્યા રવા દે કે ઓલા, રવા દે કે હવે.
તું આખોરા ને, આખોરા બોલે હવે, બોલે.
ઓલા રવા દે કે માથાકૂટ ના કર.
અલ્યા જાકના કોપારા તું જા.
એ ઓલા આવું ધંધા મોડ્યા છે.
અલ્યા મારો વચ્ચો આર્યો રહ્યો ને, હા કાઢી નાખેલો, હમા ઝઘડા કરવા આવે છે.
બસ આવું થયું કે છે.
અરે વૈકણ ટેટા ફોડા છે, એને ખબર ના પડે. મારા પેલી ભેંસ કૂદી જાય, આ પેલી બાજુમાં પૂરા પડ્યા છે, હરગી ના જોઈ લે.
ગોપારા ને કલમ કરો દી.
એ એ ઓલા તારે જોન ફોડવા પડે, આના તારા ના ફોડો એલા ટેટા.
અલ્યા એના ઘેર જઈને કોઈ ફોડ્યા, અમે ઓય ફોડ્યા છે ખુલ્લી જગ્યામાં.
વાત
અરે ઓય ફોડે પણ ચોકન ભેંસને મારા 5 લીટર દૂધ ઢોળી નાખ્યું, પૈસા લે.
વાત ઓલા મારી વાતો પર દૂધના ટાઈમે આપણે જોન ફોડવા પડે, ટેટા આરા તારા ના ફોડોય.
તંબુરો લે, તંબુરો લે. અલ્યા એ તું પાછું કોણ ચમચા ને કલમ કર, ઘેર જા.
એટલે એની વાત નહીં કરતો લે તમે.
શું છે
એટલે આ ટેટા ફોરે છે, તાર ડોશી મરી જાય
અલે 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 ઓલા
તું?
ઓલા રવા દે કે
આગળ તમે આગળ જ મૂકી દે લે, તને ખબર નહીં હો.
અલે ના કરાય આવું લે. પછી તું એ કરજે પણ આ લડાઈ એવું બાબત થઈ તો કે
કીધું તો ખરા, ટેટો હોય બોલ્યો અને ના ઘેર બરી. હા મારો વૈશો શરમ વગરનો.
એક વાત મને કહેજે, ટેટો ફોડ્યો પણ શી ખુશીમાં ફોડ્યો?
એટલે તમને ખબર નહીં, કાલ મેચ જીત્યા આપણા ઇન્ડિયા વાળા.
તે ઈકન તે ફોરી આવી એક ઓય કે ફોડ્યું લે.
હા,
અરે આ જાકના કમમાં પાછો માં આલી દ્યો માં એક.
એટલે ત્યાં જે અભિષેક શર્મા 105 રન માર્યા એને ખુશીમાં ટેટા ફોડ્યા હતા.
હા તાને એ તો ગર્વ નહીં થતો આ જીવનનું હોન.
હિંમત બોલે હે લેરા.
તે દિવસે મારા પેલું દૂધ ઢોળી નાખ્યું, એ દિવસ પૈસા લો આવશે.
અરે જાન લે હોતી
બસ લા મારી વાત પર ભલે તારું 5 લીટર દૂધ દોરાઈ ગયું, પણ પેલા અભિષેક શર્મા 105 રન માર્યા એ ખુશીમાં ટેટા ફોડો જાય ઓલો.
અલે એને રન માર્યા, મારા ભેંસને દૂધ ઢોળી નાખ્યું, આખા દાડાની સાર ખવડાવી જઈ, ખોણ ગયું, મારા ડોશીની મજૂરી જઈ.
તાને વળી
અમે એ શું કરવાનું?
એ બધું પરિરહનામાં તું ઉપર જતો રહીએ, એના કદી હવે ઘેર જતો રહ.
કશો વાંધો નહીં, હાથ લગાવ્યો છે ને.
એટલે જાક ને, એટલે જાય ને તું એ
અલ્યા ઓલા ઝપકી યાર.
એટલે આ ટેટા ફોડ્યા પેલા 105 રન માર્યા તને હરક નહીં લે.
ઉપાડા.
હરક તો છે મને, પણ એના ઘરમાં ફોડ્યો હોય તો કોઈ અવાજ ના આવે. એટલે ટાઈમ
એટલે મારો ગાડી ગાડી
અલે ઓલા ઓલા બસ બસ
ઓલા ઝપક, ઓલા રવા દે કે વધારે ના હારું.
તમે આખા લે.
એનો ટાઈમ હોય લે ફોડવાનો, એમ કહું છું હું.
વાત સાચી.
અને ગરમી નહીં કરતો હું,
અલે વાત સાચી છે, પણ જે થઈ ગયું થઈ ગયું, તું જવાન કરતી અડધે હોય
અચ્છા
એટલે કોઈ હું ગરમી નહીં કરતો, એને કહેવા આવ્યો છું.
હારું કર્યું કીધું તે વશામ તું જજે.
અરે કશું નહીં કેવું, તું જા હેડ.
માર ખાવો ચાલે તારા, માર ખાવો ચાલે.
એ પિક્ચર તું પેલા ઓલા લઈ જજે આગો.
હા નહીં ના કરે જો તમે
ઓલા હેરજે. અલ્યા ઓલા
અરે
કરો ને
ઓલા રવા દે કે લે. અલ્યા ના હારું લે ઓલા.
બોલતા નહીં એટલે મૂકી દે.
એ અમુક ફોડતો ના લે.
ફોડ્યો તારાથી થાય કર લે.
અલ્યા ઓલા ઝપ ઝપ. અલ્યા વધા
પિત્તરિયા હા ખા પિત્તરિયા તું મૂકી દે, અત્યારે લીધો નહીં ને હિમો. હા ખા ઘેર આવું છું બે પીન પછી તારી દવા કરું.
અલ્યા હોલા ખુશીમાં ને ખુશીમાં તો મોટો ઝઘડો થઈ ગયા છે, તને કોઈ ખબર પડે?
મું લ્યા પૂંછરામ દે ઝઘડો.
ખૂબ રામજીઓ.
તાને આ એટલી બધી ખુશી છે અને વચમાં ડફનું નાખે થોડું ચાલે. તું મૂકી દેજે.
અલ્યા મેં તો ફરીથી રમશી વાત કરી હતી.
એટલે બધી ભેજ ફરી નહીં દે, દૂધ નહીં આલે
હાલ હાલ છે વાત સાચી, પણ એનો થોડી બુદ્ધિ ઓછી છે.
ના મગજ જેવા. તું ત્યાં ગોળે જ્યાં ગોળે તું મૂકી દે.
યાર ઓલા
અલે મૂકી દે ને યાર, મૂકી દે તો મૂકી દે ને લે.
લે મૂકી દીધું લે.
પકડ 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 ને.
લે હું લેવા પકડી,
લે મેલવાનો તો નહીં ને, આજે નહીં કાલે નહીં. આજે આપણને દબાવે તો કાલે પાછો દબાવે. લે હેટ.
પણ મને હું કર લઈ જાય જાકે તું એકલો તા.
ના ના યાર, કે મને જલ્દી મેલી જા. પછી પેલા જઈને દારૂ લઈ આવ ને પછી એકલો આવ્યો ચાલશે.
એટલે તને તો ગરમી કરતો હતો,
લે હાલે
પણ એમના સિયો ના જવાય, થોડો મહિના છે વસલો.
મૈયાનો નાખ, અડાનો વગરેનો કરા જોવાનો એની તાકાત નહીં હોય મને અડવાની હોય.
તાણે તને તો કહેતો મૂકી દે મૂકી દે, આ મૂકી દીધો. લે જજે, તું મને પકડી રહ્યો, હું તને નહીં પકડી રહ્યો.
ના ના, મને બીક નહીં, મને તારી ડોશીની બીક છે કે પિક્ચર તું હંગાત લઈ ગયો તો તે છો મેલીને આવ્યો, આમાં અવડી પાછી મારા પર જ આમાં એના કરતા મારા હંગાત હેરો. લે હેટ
તું જા હેર એકલો.
હેટ યાર.
અરે મારા વર્ષે પાછો મારી ડોશીની વાત કર, મારી ડોશી તો પિયોર જઈ હલે. તાણે
હા હા, હું જઉં.
એમ નહીં કહેતા મને બીક લાગે છે.
ઘરની કરતા તો કરી નાખી છે અને વચમાં આવે છે પાછું વસલાનું ઘર. એ ડોશીએ પાછી ખરાબમાં ખરાબ છે, વર્ગી ના પડે તો સારું છે. કરું તો હું કરું, ના બીવાવું તો નહીં. ખાવજના બૈરા તોડી નાખેવા ભઈઓ છે મારી હારે, હોલો ધારે ઈને મારે પિત્તર ઇનથી માથા બારે. કશો વાંધો નહીં, આ બે છે ને એટલે આપણે બીવાવાની જરૂર નહીં. સોના મોના નેકરી તો જવું પડશે. ફોન પાછી ડોશી ખરા ઘરની બહાર નહીં ને કરવા દેતી, એટલે કોઈ ચિંતા નહીં. અરે ઘરમાં જ બે રહ્યા છીએ એટલે દબાતા દબાતા જાવડી નીકળી જઈએ. લે જવા તો દે. મારો વશો હમો જ બેહર્યો છે અને પાછી ધોકો લઈને બેહર્યો છે. તું તો લાયા છે આજે. કરું તો હું કરું, જવું તો સહી રીતના જવું. ઘરની કરતા તો કરી નાખી છે, હું જવું છે જ ના. મારો વશો પેલા વાઘની પઠમ બેહર્યો છે વાટ જોઈ કે સાને ખાવું સાને શિકાર કરું. ઘરમાં કરતા તો કામ કરું તો હું કરું, ના તો પાછો ઓછો નહીં, વાન તો જેલું છે મગજ. તો પેલા પિત્તરીઓને હતા ને હોલો બે, એટલે મેં ગરમી કરી નાખી છે, પણ અમે કાઠું લાયા છે. એકલા જવાના મનવા, એકલા જવાના કે કારી કારી રાતડી મો એકલા જવાના. સારું કરું તો પડશે, બીવાવું નહીં, નકર પાછો અરે ગોઠા એવો લાગતો નહીં. જો વળી દબાવશું ને તો વધારે દબાવશે અરે. પણ સાત માત થઈને કરવા દે. અરે બોલું તો હું બોલું, હવે નીકળી તો જવા જ દે.
આવો બચ્ચા આવો, આજે કેટલા કિલો એ મણ થાય આજ ખબર પડી જશે તમને.
કોઈ કોઈનું નહીં રે, કોઈ કોઈ હું અરે
એ આ બાજુ આય, એ આ બાજુ આય, આ બાજુ આય, આ બાજુ આય.
હું છે પણ ગરમી કરા હું કરીશ.
ગરમી તું નતો કરતો ગરમી.
વસલા આગળ ના આવતો, વસલા આગળ ના આવતો, હજુ કહું છું. આ ધોબલા ઉપર ચડી ગયો ને ઉપર જઈને અને વાયર પકડીને મરી ગયો ને તો નોમ હું તારું જ લખી દ્યો. ચાલુ છું.
મરી જા, મરી જા, મરી જા, ઉપર વાયર જ નહીં તો.
વસલા યાર, મારી ભૂલ થઈ જાય યાર. મારા ને કોમ છે યાર, મારા મહેમાન આયા છે ઘેર.
રાતે ફરીએ તો લાગે રાતના રાજા, દારે ફરીએ તો રહી જાય ખુલ્લા ડાચા.
ભૂલ ભૂલ દાડે ફરીએ તો ખુલ્લા રહી જાય ડાચા. જોયું લે
હા, એટલે તમે લીટી પૂરી કરીને એ મને ખબર પડે કે દારે તમે મૂઢો ખોલો છો, રાતે આમ શિયાળના ગોરી બોર્ડમાં હંતાઈ જો છો.
વસ્યા વસ્યા જવા દે કે યાર, મારે મોડું થાય.
અરે જવા દે, એટલે ગરમી શેમ કરતું તું લે?
હું નતો કરતો યાર, પિત્તળિયો મનસર આવતો તો યાર.
દોરા દારે પટાઈ દે અને વાયકન નાટી દે તો કોઈ ખોળવા નહીં આવે.
આ મારા ઘેર ઘેર છોકરા આવે છે
જેણો જેણો છોકરો હોય તો ગરમી કરો છો આવા તને.
યાર. આ તો
મને ખબર છે તમે પિત્તરિયાન ભારીને ગરમી કરતા હતા.
ના યાર, એવું નતું.
ચોકણ હું શેમ નતો બોલ્યો ખબર છે? કીધું આ પિત્તળીઓ અને આ ઢોલો ને રે ને એ આખા ગામમાં જઈને વાતો કરે કે વસલો રે ને હોલાને મય નાખે એવું કહેતો હતો. પણ આજે તો તને સોરવા નહીં, મય તો નાખો જ છે.
વસ્યા યાર, મારી ભૂલ થઈ ગઈ. આમ જવા દે કે યાર, નહીં બોલું, કદી નહીં બોલું.
તમે હાલ તો પગ દબાવો છો અને પછી કોકને ભાલો હો ને એટલે આમ ઘરચી દબાવો એવું કરો છો.
ના વસ્યા યાર. વસ્યા જવા દે, નહીં કરું, નહીં કરું.
ગરમી કરે આ મોઢું એ હોલાન બારી છે, ગરમી કરતા હતા કે વસલા મર્ડર થઈ જશે, મર્ડર કઈ નાખો કે મર્ડર લ્યો, મર્ડર કઈ નાખો, લ્યો લ્યો આ જો.
ચૂપ.
મારો વર્ષો ચપ્પુ તો રાખે જ છે. આમ વાનાથી તો એક લહણનો કટકો એ ના કપા અને આ તું ચપ્પુ લઈને આવ્યો છે.
વસલા, હા તું કહું છું, હા તું કહું છું, આ ગોરાજ્ય ને વાર નહીં, આ ટપ્પુ કોઈનું થયું નહીં કે થવાનું નહીં.
લે લે મય નાખ લે.
હા તું કહું છું વસલા,
અરે મય નાખ, મય નાખ લે, મરવા જ બેઠો લે.
મજા નહીં આવે.
અરે મને તો મજા જ આવે છે, તું તો લે મય નાખ. <laughs> કશું નહીં થયું, કશું નહીં થયું. જો <laughs> નકલી ચપ્પલ લઈ લઈને ખીચામાં ફરવાનું અને જતો ગરમી કરવાની. આજે તો તને કોઈ બચાવવા નહીં આવે.
વચા વચા
મગજ ચક નહીં લે.
એ આગા તો લે.
એ વસલા રાડે રાડે.
લે, તમે એવું ધાર્યું છે લે.
અરે અરે અરે
અલા વસલા, વસલા મૂકી દે લે.
આજે મારી રેહ નહીં માતી. એ મેકી દે ને.
ઉભા રે ઢોલા.
અલે એ અલે આ ઠરકો હોલા તું એ.
અલે હોલ્યા,
આગળ આગળ મને મારી ગયો છો તમે, આગળ જો
હોલા રાજા.
અલે તમે તેના મોણો થોડા ઝઘડા કરાતા, એટલે હમણાં તો છૂટા પાડ્યા હતા.
બોડા.
અમે એક આવરો ટેટો ફોડ્યો છે અને મારી ભેંસ કૂદી ગઈ.
હા કર તારી ભેંસ ને બે ઘરે જો તમે મૂકી દો.
થોડું ચાલતું.
અલે મિલકે ચાલ.
અલ્યા તું જપ કે તારો તો બુમાર હારો પાડતો હતો, આ ભારે એટલે પાછો પાવર આવી ગયો.
મને ખબર હતી માથા ભારે મારો ભાઈ ઢોલો અને ઇંતી હવા માથા ભારે મારો ભાઈ પિત્તર દે આવશે. આ બી સાદ કર્યો.
અલ્યા
આ તારી બૂમ હોભળીને તમે બે આયા.
હવે તારો અવાજ સાંભળીને અમે જતા ના હેતમ છે પાછા પટ્ટી માં વકના.
એ અલે વસલા રાવા દે કે
અલે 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 લા
લાવજો તમે લાવો ને.
તું યાર ઠરક.
રાવા દે ને.
તને ગરમી કરે છે.
અલ્યા વાત પટી દે આખો દાડો તમે હું યાર ઉછળ ઉછળ કરો છો વાતને.
મજા નહીં આવે ઈ ના કરજે. હમ તો જીવતો ના મેલું, દારૂ કમ્પ્લીટ કરીને મેલવાનું છે.
ઉભો રે કે મજા લાવ, ઉભો રે.
હું પૂછડું.
અને વસલા વસલા તું એ ચોકણ બોલ્યો ને અને હું એકલા મારીને પાછો મારવા માંડ્યો.
એ તો મને ખબર હતી તમારો ભાઈ છે ને એટલે ઉપરાળો લે, ધીમો નતો બોલ્યો પણ ઘા કાઢી નાખ્યો. લાવો હેડો.
અલે હું બોલે તો ઈકણ બોલે તો.
તું નતો બોલ્યો પણ એને ગરમી કરતો તો, અને હું ગરમી કરી હોત ને તો પાછા તમે ઉપરાળા ઠેલાઈ જોત. ઈમો
અલ્યા વસલા આવી રહ્યો ના રાખવાની હોય ને ઘર નીકળી જવું તમારો.
અરે એનું ઘર કાઢી નાખો જી, એને ખબર નહીં.
હમણાં અમે ના કોઈ હારા થઈ ગયો તું કરી લે તમે લ્યા.
અરે મારી કૂટો જ કોટોમાં નાખીને
જે બારે છે ને પૂછ્યા હોય જેલમાં હારું.
પાછા જેલમાં જવું પડે.
ના તમારે ઘેર બે હારે કીધું
ભૂલ થઈ જાય. લાવો.
હાલે તાર ડોશી વાટ જોઈ રહી હતા.
નહીં છોડું.
હાર ઘેર જો હળો.
આયા મારો વર્ષી એકલો મારીને પેલા જોકે હોલાને ચેવો માર્યો તો.
પિત્તળ હારું તે હોલા તો કૂટ્યા બધાને ભારે ને એ તો ભલા જબર પાવર કરે છે. અને એકલા હોય ને એટલે પાછા પેલા હોલા દબાઈ જાય અને રાતે પોણે વાળા જવાનું હોય ને એ પાછા મને બોલાવશે પાછા, એકલા તો નહીં જઈ શકતા.
એટલે તાણીએ હું કહેતો તો હોલાને કે લે ગરમી કરે નહીં, જો આ ગરમી કેટલી ભારે પડી.
આ તો હારથી આપણે આવી ગયા, નકર મેં ગાભો ના કાઢ પેલો વસલો.
તાણ અરે ગરમી કરવામાં તો ઓછા નહીં, અને એ ભારે એટલે જ નકર પાછા એકલા હોય તો સોના મને હેડીને જોઈએ.
હાલે અરે મુએ જતો તો ગમમાં તો અવાજ સાંભળીને વકણ આવ્યો હું.
તે મુયા હેતરમાંથી પટ્ટી મારીને આવ્યો કે.
અરે યાર હું જઈને આવું ગમમાં હો.
હાલ હેડો.